નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મકરપુરા અયોધ્યાનગર પાછળ ગ્રાઉન્ડમાં આવેલ ઝૂંપડામાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન પ્રવીણ ઉર્ફે લાલો કાંતિભાઈ પંચાલ તથા પરેશ જીતેન્દ્રભાઈ પટેલ, આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે વોન્ટેડ આરોપીઓ તરીકે વિજય તથા આઈસરનો ડ્રાઈવર, જે બંનેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. તો વધુમાં કુલ કિંમત રૂપિયા 63,600નો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.